ન્યાય કરે મારો ન્યાયાધીશ, માફ કરે મારો દ્વારકાધીશ.
સુરભાઈ ભાગ્યા હ, ખબર લેવા જવું પડશે. દાડે નવરસ મળી નથી, અત્યારે ખબર લેતો આવું શું કરે હ. ભેંસો રાખે હ અને પગ ભાજીને બેઠે, હાથ ભાજીને બેઠે હ. જવું પડશે ખબર લેવા. ચમનું હ, સારું થયું જ નહીં થયું. હવે ભેગું થતા આવું, એમને ખબર તો લેતા આવું. કોઈ એમના હગા બગા વાળા ખબર લેવા આયા જ નહીં આયા. જતા આવું. સુરભાઈ ખાટલામાં જ આડા પડી રહ્યા, જવું પડશે. હો સુરભાઈ.
હો, આવો.
હો, તમે તો જબરા ભાગીને પડ્યા હા.
ઓ બાપા, રોમ રોમ.
હા, બે ચમનું ચાલે હે? હારું હે ને?
હો, હાથે બહુ દુખાય બાપા.
આરામ હે ને હવે? એમ ચમનું વાગાડી તમે?
એ ભેંસ દોવા જયો તો તારું ભેંસે પાટું માર્યું.
તમારે ડોશી તો થઈ તા?
ડોશી તો બાપા અઠવાડિયે લડ્યો હતો, ડોશી તો નહીં જતી.
એવું હે? તો જોન ના કરાતા અમે આવી જાય.
બેઠું નહીં. એ છોકરા, ગોદરી હોય ગમેલ ના.
હા, આવ્યો.
બાપા રે, પૈસા બગડી ગઈ યાર, શું કરું બોલો.
એવું?
ઓ, બાપા રે.
આરામથી બેહો.
બોલો, સારું ચાલે ને?
હો, સારું ચાલે.
અમારે તો આવું થયું હતું, શું કરીએ?
પણ ભેંસ વેચી દો ને તમે.
હવે એ વેચી ગણતરી ગણું વેચી દો.
વેચી દો હવે, ના રાખો તું.
હા. પાણી બાણી હાલ છોકરા. હા, હારું દોવા જ્યો ને.
હા.
અને હારું પાટું માર્યું તે આ ડાયરેક્ટ આ અંગારી વાગ્યું.
એવું?
દવાખાના, હો, દવાખાનામાં જઈને આવ્યો, ફ્રેક્ચર કે.
ફેતર થઈ ગયું હે? પણ ડોશીને જણાવું તું ને,
ના, હવે ડોશી જતી રહી, એને શું જોન કરે.
જણાવું તો પડે જ ને.
હવે તો જણાવીશું, પણ હવે અત્યારે તાત્કાલિક ચો જણાવે.
સંબંધી બંબંધી આવીને ક્યાં નહીં ક્યાં?
ના, સંબંધિત અમારે પેલો માછે વાળાનો ફોન કરવાનો વિચાર કરે તો પણ કે નહીં કરવો.
એવું?
બીજા તો ચો કોઈ હગું ખાસ કઈ ખબર લેવા આવે.
એવું?
હારું બહુ દુખાય.
દુખાવાય તો ખરું ને સુરભાઈ.
બાપા રે, મોત આવ્યું છે મારું તો.
એવું?
હા. આઠે વાગરો, આ વાગરો એ બહુ ઝાટકા મારે.
બહુ નહીં કોમ, આ છોકરાઓને થોડુંક કોમ કહેવાનું કરે.
છોકરો બચારો શું કામ કરવા, હજુ તો એ કતિકલો છે.
કોનો ફોન આવ્યો તાર?
હા.
હલો,
હા, જબરોજી બોલો.
હા જબરાજી બોલું.
હા, તે એમ કહું ને, માર માસી ખરા,
હા, સંભળાતું નહીં બ્રો, બોલો.
એમનો ફોન બંધ થયો તે મને એમના જોડે વાત કરાવજો.
હા, પણ હું તો સુરભાઈ તો જ છું, એમના ઘેરે છું.
એવું એમ? હા, તે અમે આવીએ એમની ખબર લેવા.
હા, હું ચાલુ રાખો, વાત કરાવું. લો સુરભાઈ, તમારો ફોન આવ્યો માછીનો, તમારા માછીનો.
કોનો? હા, બોલો માછે.
હા માસી, શું કરો, ખાધી?
હવ, ખાધે.
અને ચમનું વઘારી?
અરે બેસે પાટું માર્યું.
એમ તે એમ અમે આવીએ ખબર લેવા હો, અમારા ગામના ને હવે બધા આવીએ.
હા, તે આવો.
હા.
હા, મારા માછે વાળા આવો.
એવું?
હું ખબર લેવા આવો.
તો હું બેહું તાર.
હા, બે અમારા માછે વાળા આવે તો ચાબા અમે એમ ટેકો કરાવજો.
હા.
જાણે કહેતો જો કે મારા માછન તો ખબર લેવા જવાનું હ. મને તો સારું હ માને કે હારું હેડો ને, જોતો તો જાઉં એમના ઘેર.
ચમ છૂટ્યા હતા આ રાતના?
અલ્યા મધુભાઈ.
એટલે મારા માછન તો ખબર લેવા જાવ તું.
એવું એમ? જઈ આવો તે.
બધા ભાઈઓને લઈને જાઉં ને.
હા, તે જી હળો.
જઈએ તે ચમ?
હેડો ને તા.
શોમાં જવાનું?
રિક્ષા કરી હ.
એવું?
હોવ.
આપણે ભાડું ચાલવાનું.
એ તો બાદશાહ થયા કે હમણાં કાઢશે.
એવું ના, થોડું ઘણું ભાડું આલવું પડે, આલજો, થોડું ટેકો કરજો.
એ તો ટેકો કરશું, હવે તો ખરો.
હા, હેડો.
અલ્યા મથુરભાઈ.
હા.
કેમનું ભાઈ તમારા માટે?
એ મને નહીં ખબર ચમનું પાછા તો પણ ફોન કર્યો તો તે કે ભાઈ વાત મળી કે પડ્યા.
અલ્યા આપણે ત્રણ નીકળ્યા હતા, હમણાં બોલાવી જવા તો.
હા, રમતુજી.
હવ.
હા, તે બોલાવી લો આપણો.
ચૌકો પાડો.
ઓ રમતુજી.
કહ્યું તું આમ રમતુજી કહ્યું તું?
એવું હલે રાતે.
અરે અરે ને અરે.
અલ્યા રમતુજી, બહાર આવો.
બહાર આવા તો ખરા.
આવો ચાલો ભાઈ. બોલો.
આ હમણાં માછે ભાગ્યા તે હેળો.
હેડો ને, ખબર લેતા આઈએ.
એમ ચમનું રાતે ભાઈ ગયા?
એ પણ ભાજ્યા, અમે ખબર લેતા આઈએ.
પણ તમારે કયું હોય વેરાસતી તો ના આવીએ અમે.
પણ આ અમને ટાઈમ મળે એમ કહી દીધું મેં.
તમારે ફોન તો કરાય ને.
પણ અમે હેડો ને જતા આઈએ તો આ હંગાત હંગાત બધા ભાઈઓ જતા આઈએ.
મારા જોડે ભાડું નહીં હો.
ભાડું તો આલવું પડે થોડું ઘણું.
ના, ભાડું નહીં મારા જોડે યાર, જો.
અરે થોડું ઘણું તો નહીં.
રૂપિયો નહીં.
મથુરભાઈ, ના, એવું ના ચાલે. એ હંગાત આવે એટલે તમારે શરમ રાખવી પડે.
રૂપિયો નહીં. પણ પૈસો લાય જ નહીં ઘેરી ભાઈ.
હા, વારે વારે આવજો.
નહીં મેળાવો.
એવું હે?
હવ, મારે ભાડું નહીં.
એ તમે ભોગવી લેજો તા.
એવા
હા, હેડો ને પછી એ તો
બહુ ગમશે જ ના મથુરભાઈ માછે થાય એટલે.
હા, હેડો ને તો વર્તી લેશું.
જેને
ગોરધનજીને ફોન કર્યો તો મેં કે આ હાથ જોતા આઈએ. આ ઇંચાના બે ગયા.
તમે બહુ મોડું કર્યું છે.
એ પણ અમને બધાના ભાઈઓને બધા બોલાવા ગયો તો એટલે પછી મોડું થઈ ગયું.
અમે બંધ રાખ્યો પ્રોગ્રામ છે, જવાનું હતું.
ના ના, બંધ થોડું રે અમાર માછે.
તો હવે જવું આપડે?
હા, હેડો.
હેડો.
હેડો તા.
તો હું તો
બધા ભાઈઓ ભાઈઓ હારે હારે જઈએ તો સારું લાગે, બીજું કશું નહીં.
તમારે માથે નો સારું લાગે, તમને સારું લાગે, વાત સાચી.
જેણે ઓમ આ મોટો ઉપાડા હેડે પણ માસે અમુ રાખે એવું.
હા, માછે રાખે છે ને મારું.
ક્યાં કોઈ દે?
માછે તો રાખે જ ને મારું, ચમ ના રાખે?
એમનો માસી હમું
ના, અમે એમની રિક્ષા કરવી પછી
ના ના, માર માછે ઘણું રાખવા મારું.
પાછા આવા જાહે.
તો જોઈએ ને તાર આપણે.
એટલે મથુરજી, રિક્ષા બિક્ષા લાયક કશું નહીં.
ના ના.
એમને માં શું?
હા, રિક્ષાવાળાને ફોન કર્યો હો.
કર્યો?
હોવા, આવતો જ હશે.
આવ્યો નહીં.
બોલાવો તો હેડીને તો નહીં જવાય, આખો દાડો કોમ કરવાનું હોય, ખબર હોય ને તમને?
અરે આ રિક્ષા વાળા ભાઈ તો ચાલ.
કેટલા રહે રિક્ષા?
આ રિક્ષાવાળો આ ભાઈ આવો હો મેં. આ
હા,
આ રિક્ષાવાળો ભાઈ આવ્યો.
હા, બે જાઓ.
ત્યાં આપણે તો બેહવું પડશે પાહુ, હો.
તો ગાડી તો આગળ જ જવું પડશે.
હા, એમ એમ જ.
પેલ બાજુ બે હાલો.
નહીં.
આ બાજુ બે.
હેડો, બરાબર છે.
ત્યાં તમારે પાસે નહીં બેહવું?
ના, આગળ જ બરાબર મારે.
એવું એમ?
હાવ.
હા, તો હેડો તા.
નહીં બે પસવા દો, રમતો જ બે હે ને.
હા.
બહુ થઈ ગયા.
હા, હેડો જવા દે તા.
હા, આઈ ગયા. લે, લે, લે.
માર માછે તો આ જતા નાખ્યો મન તો.
તમારા માછે તો આ આટલી બધી ઉતાવળ માછે ની
આ પણ આ ધક્કો મારે હો માછે.
તમારા માછે પાછા તમે
મથુરજી ઊભો જ ના ને.
ના યાર, મને નતો.
મને ઉતાર પછી શું થયું? ઉતાર મને બહુ
તમે ધક્કો માર્યો મને.
ના, માછે મળવા પણ એવા ભાઈ જશે.
પણ તમે તો મન ભાઈ નાખો.
ઉતાર એમ ના આઈ ગઈ તમારે.
આઈ ગયા હવે તો.
ના મારા.
ઉતાવળ ના હોય, બહુ ઉતાવળ.
ઉતાર બહુ નહીં કરવાની.
હા, હેડો ને આમાં.
હવે તમારા માછે તો આ હે.
હા, હેડો, માર માછે તો આયા.
ચિંતા બહુ એમના માસીના.
બહુ રહે એમ.
ચિંતા તો ખરી જ ને, માર માછે હ.
ચિંતા તો હા, માછાની ચિંતા થાય.
તમનું માસે.
આવો હગા, આવો.
આવો આવો માછે.
માછે.
અમારે માસે થાય ને.
જય ભગવાન, આવો.
ભગવાન. તમનું હારું ને?
આવો.
પાણી પાણી લાવો.
આવો.
પાણી પાણી લાવો.
મને કહેવાય તો મને જય ભગવાન કરો.
હા, જય.
તમારા માસીને જોઈને તમે તો ગોળા થાઓ.
આવો,
માછે ગમે તે પણ
ઉભા.
અરે શું ઉભા ના થાય, આપણે માસે જ થાય.
પાણી હાલ.
એવું.
પાણી હાલ છોકરા. ઓ બાપા.
તમને ભાગ્યા તમે તો.
લાગે બૈરાએ મારે
મારો ભેંસે પાટું માર્યું હોય ને.
હા.
ઓ બાપા, માયના.
એ માછે પણ
તું તો માછે કે મારો દુશ્મન હા.
પણ એમને માછે તમારે ભારે ચમ પડ્યા?
હા, ભેંસે પાટું માર્યું, ભેંસ દોવા જતો અને ભેંસે પાટું માર્યું.
ભેંસે મારી પછી ડોશીએ મારી હો.
ડોશી તો અઠવાડિયે જતી રહે રે.
અરે પાણી આવી ગયું. લાવો ને.
એવું એમ? તો તેડી આવવાના આમાં જઈને.
ના, શું તેડવા જાય?
તમનું જબરાજી હારું ને?
જબરાજી, તમે તો બોલ્યા જ ના.
ઓ બાપા.
આ જબરાજી માં લાગતા તમે સેવામાં તો આજે નહીં.
એવું લાગે.
એવા આયા તા બચારા બેહવા. અમે કે બેહ, ફોન આવ્યો તમારો હમણાં તો પાહો મેં કે બેહ, મારા માછાઈ ને એવા આવે તો બેહવા મને કે.
ના ના જબરુજી તમારા ખરાબ.
હા, તો ડોશી જીતાન તો આપી જ નહીં એમ.
હો.
ફોન ના કરાય.
ઓય.
તો ફોન કરો.
ડોશી લાત નહીં મારી છે ને ભાઈ?
ઈ ખબર હવે.
એવું લાગે હો, ડોશી લાત મારી એવું લાગે.
માછે એમ તો નહીં ગોઠ એવા.
જૈનજી, ડોશી ભાજીને જતી રહી એવું લાગે હો.
એવું જ લાગે.
ના ના, એમ તો મારા માછે નહીં ગોઠ એવા બા.
જબરાજી ચા બાત મેલો યાર, તમે ગયા
હા.
ના, આ તો જો પાછો કઈ જીવા કાવારો એવા જો.
બસ ને પછી.
માછે ક્યારે બે એમ તો ઠોચી જ નહીં ને કશી.
એવું જ લાગે મને હો.
ના ના, હાથે એટલે ક્યારે તો એવું કશું નહીં, પણ હાથ નહીં, હાથે બહુ દુખાય હોય.
જો જો મથુરભાઈ જો.
એવું એમ?
એ તો બધે કમ્પ્લીટ.
જૈનજી, આ બા તારા બહુ શોખીન હો.
હા.
ચા તો જોઈએ મારે.
તાના.
હા, ચા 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 બનાવો.
હા, ચા પીવાનો.
હવે ચા બા મેલો લ્યો.
ચા તો એટલે બનાવશે તો મારા માછે, ના કે
હા, ના મારે
હા હા, ચા.
ચા વગર જવા
હા,
કેવું પડે ને
દેશે.
ચા ચા ખાવાનો રોટલો બોટલો બધું બનાવડાવું.
ચાનું એમ એમ. ના ખાઈ ના.
ના, ખાવાનું તો મને
ના, રોટલાની તો વાત ના કરતા તમે હો, ખાઈને જ નહીં હર્યા.
હા, પછી બસ બેહો, ફોન પર બેહો.
તમને આપણે ચા ને પેલા જોઈએ ભાઈ. બેહો.
હા, તમે
સારું ભેંસ દોવા જાય ને, સારું દોઈ રહેવા જ આવ્યો અને સારું ભેંસે એક વાટો વેચ્યો તે ડાયરેક્ટ આવીને લાઈન વાગ્યું,
હા.
એવું એમ?
ફ્રેક્ચર થઈ ગયું અંદર.
પણ લીટર જેવું કાઢે હમણાં બહુચી જવા દો ને, શું વેરી લેવું?
દવાખાનામાં જઈને આવ્યો. હવે વેચી જ દેવું છે માછે.
હાર પણ હવે ડોશી લઈ આવવા જઈએ.
લઈ જવું તમારે? લઈ જવું?
ના ના, મારે નહીં લઈ જવું મારે.
હા, તમને પાછા તમારે માછે નહીં ભાગવા.
લઈ જાઓ, કોઈક ઘરાક થાય તો.
દે જો મને પાછો.
ના ના,
તમને ભાઈ ના છે, તમને માછે ભાઈ ના કે તમારે એવું થશે, તમે ખબર લેવા અમને આવશો પા.
એવું નહીં, તમે લઈ જાઓ ને ગમે તે જે 15-20 હજાર આવે હાલ દો.
પેલી પા મને ચા જો લો હતા આ આપજો મને પેલી.
ચાલો.
ભેંસ જ પણ હોતી જ નહીં કશી.
મારે
જબરાજી, અમને તલબ
ના ના,
હા,
બહુ આવો હો ભાઈ.
ભેંસ તો હારી પણ હવે વયે 6-8 મહિના જેવું થયું એટલે દૂધ ઓછું થઈ ગયું.
બસ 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 બસ, બહુ નહીં.
પણ નતો દોવાનો, પણ મેં કે લાઈને લીટર લીટર જે કાઢે એ દોઈ લઉં એમ.
બસ બસ, થોડી જ આપજો.
બસ.
માછે આ તો બ્લેક ફેની દોહી નહીં, ભેંસ પાટું મારી તારનું.
જોજો જોજો. ના ના, હમણાં હું હજારું જેવું થયું.
હવે તમારે માછે આખો દિન ચમ ભગાવા જાતા કરે?
હા, એ ખરું.
એક હાથ તો ભાગ્યો, બીજો ભગાવો તમારે.
ના,
ના, વેચી જ દેવી, હવે નહીં રવા દેવી.
વેચી દો તા ફટાફટ જે આવે.
તમારે માછે ના લ્યો.
એટલે તો કહું કે એમ તો માછાને એમ તો કહો કે માછાને તમે લઈ જાઓ, જે આવે એ આલજો મને, જે આલવું એ આલજો ને, નહીં આલવું એ તોય ચાલશે.
ડોશી સમજી.
હું લઈ જાઉં?
તમે લઈ જાઓ હગા, તમારા માટે તો ના, તમે લઈ જાઓ.
લઈ જઈએ નહીં લેરો બાજરા હેરો હેરો આવીએ.
ચમ? અરે બે હક ખરા, દુધા
બે વાત કરા.
હા હા, આવીએ પાછા આવીએ.
વાહ લાગી નહીં આવતા.
અમે આવીએ પાછા. તમે બે અમે આવી ગયા.